ગોંડલના દુષ્કર્મના કેસમાં હવે નવા વળાંક આવી રહ્યા છે. amit khunt નામના વ્યક્તિએ આપઘાત કર્યો હતો, તેના પત્નીનું હવે નિવેદન સામે આવ્યું છે, જેમાં કહે છે કે બધા ડરીને જીવી રહ્યા છે. શું છે આ સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. 3 મેના રોજ રાજકોટમાં મોડલિંગ ક્ષેત્રે કાર્યરત 17 વર્ષીય સગીરાએ amit khunt નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ 5 મે 2025ના રોજ દુષ્કર્મના આરોપી એવા amit ખૂંટે ribda ગામમાં ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. ઘટના સ્થળેથી મૃતકની સુસાઇડ not મળી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મને મારવા પાછળ aniruddhsinh ribdaનો હાથ છે, રાજદીપસિંહ ખોટી ફરિયાદ કરાવી છે. ઉલ્લેખનીય છે કે મૃતક અમિત ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના સમર્થક હોવાની વાત પણ સામે આવી. ત્યારબાદ અનિરુદ્ધસિંહે પણ એક વિડીયો જાહેર કર્યો અને કહ્યું કે જયરાજસિંહનું આ કાવતરું છે. જો કે amit khunt કેસમાં એક યુવતી સગીરા અને અનિરુદ્ધસિંહ તેમના દીકરા રાજદીપસિંહ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ. જો કે આ મામલે પોલીસે યુવતી અને સગીરાની પૂછપરછ કરતા બે વકીલોની સંડોવણી ખુલી, જેમના નામ હતા સંજય પંડિત અને દિનેશ પાતર. પોલીસે તેમની પણ ધરપકડ કરીને આજે કોર્ટે આ બંને વકીલોને શરતી જામીન પણ આપ્યા છે. જો કે આ કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ કેમ પોલીસની પકડમાં નથી આવી રહ્યા તેને લઈને પણ હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે. તેવામાં amit ખૂંટના પત્નીનું પણ એક નિવેદન સામે આવી રહ્યું છે.
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં. આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો, તમે અમને ન્યાય અપાવો.
ખાસ aniruddhsinhjadeja, રાજદીપસિંહ આ બંનેના નામ છે, છતાં હજુ ધરપકડ નથી કરી.
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?
એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે.
હા.
સાથે સાથે આ રાજદીપસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે.
હા, રદ કરાવવું જ પડે ને.
શું બેન, ભય કેવો લાગી રહ્યો છે? કારણ કે આ આખી ઘટના બનીને આ બંને અહીંયા આ પ્રકારે ત્રાસ દેતા હોય છે. કેવું
અમે બહાર નથી નીકળી શકતા, અમે અમારા ડેલાની બહાર ઊભા નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
તો હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તેવી માંગણી કરી.
હા, હું ચાહું એને જલ્દી એની ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષો ફસાય નહીં.
આવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બહાર નથી આવતા?
ઘણા બધા બનેલા છે અમારા ગામમાં, તોય એને હજી ખુલ્લા ફરે, તોય આખું ગામ એનાથી બી બીને જીવે છે. આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું, બાકી કાંઈ ન થાય કોઈથી. એની સામે જ કોઈ પડતું નથી એના ભયથી.
ઓકે.
મૃતકની પત્ની બીનાબેન મુખ્યમંત્રીને પત્ર લખીને ન્યાયની માંગ કરી રહ્યા છે. amit khunt આત્મહત્યા પહેલા લખેલી સુસાઇડ નોટમાં રીબડાના અનિરુદ્ધસિંહ તેમના પુત્ર રાજદીપસિંહ પર ગંભીર આરોપ મૂક્યા હતા અને આ કેસમાં ગોંડલના રાજકારણમાં ભારે ખળભળાટ મચ્યો છે. ત્યારે બીનાબેને સીએમને પત્ર લખીને આરોપીઓની તાત્કાલિક ધરપકડની માંગ કરી છે અને મૃતક amit ખૂંટના પત્ની બીનાબેને જણાવ્યું છે કે મારી માંગણી છે કે તમે એ લોકોને જેલ ભેગા કરી ફાંસીની સજા આપો, સાથે જ એ લોકોના ઘરમાં જેટલા પણ લોકો પાસે હથિયાર છે એ બધા જપ્ત કરો અને તેને રદ કરો. અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા એ બધા હજુ ફરાર છે અને કોઈ હજુ પોલીસની પકડમાં આવ્યા નથી. તમે બધા કરો છો શું? અત્યાર સુધી આ લોકોને કેમ નથી પકડી શક્યા? આ લોકોનો ગામમાં અતિશય ત્રાસ છે અને તમે ગામના કોઈને પણ આવીને પૂછશો તો કોઈ કાંઈ કહેશે નહીં. આનો ત્રાસ એટલો બધો છે, એટલા માટે ડરી રહ્યા છે અને જિંદગી જીવી રહ્યા છે. અમારું આખું ગામ ખાલી થઈ ગયું છે આ લોકોના ત્રાસથી. તમે નાના છોકરાને પૂછશો તો પણ એને આનો ડર લાગે છે. તમે લોકો એના માટે કાંઈ એક્શન ઉઠાવો અને આ લોકોને હવે પૂરા કરો એ માટે અમે તમને અપીલ કરીએ છીએ. અમારી માંગણી છે કે આ બંનેની તાત્કાલિક ધરપકડ કરીને ફાંસીની સજા આપવામાં આવે, ત્યારે જ મારા પતિને ન્યાય મળશે અને એના જીવને સદગતિ મળશે. આ હતા બીનાબેનના શબ્દો, જેમણે મુખ્યમંત્રી સામે માંગ કરી રહ્યા છે કે જે આરોપીઓ ફરાર છે તેમની ધરપકડ થાય. હવે આગામી સમયમાં પોલીસ પકડથી દૂર રહેલા અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ ક્યારે પોલીસ પકડમાં આવે છે, શું પૂછપરછ થાય છે અને શું નવા જૂની થશે, આ તમામ અપડેટ સાથે ફરી મળીશું નવજીવન ઉપર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.